ઘનશ્યામ મહારાજ, ઘનશ્યામ મહારાજની જય, હરે કૃષ્ણ મહારાજ. ભગવાનના ભક્તો ગઢપુરમાં ભગવાનની કેટલી રાહ જોવે છે તેમનું હું તમને કીર્તન સંભળાવીશ, તમે દરેક બહેનો સાંભળજો. મોટી બા વાટો જોવે છે શ્રી ઘનશ્યામની રે, મોટી બા વાટો જોવે છે શ્રી ઘનશ્યામની રે. મહારાજ આવો આવો ને ગઢપુર, મોટી બા વાટો જોવે છે શ્રી ઘનશ્યામની રે. મહારાજ આવો આવો ને ગઢપુર, મોટી બા વાટો જોવે છે શ્રી ઘનશ્યામની રે. મહારાજ આવો આવો ને દરબાર ગઢ, મોટી બા વાટું જોવે છે શ્રી ઘનશ્યામની રે. મહારાજ આવો આવો ને દરબાર ગઢ, મોટી બા વાટો જોવે છે શ્રી ઘનશ્યામની રે. મોટી બા વાટું જોવે છે શ્રી ઘનશ્યામની રે. મહારાજ તમ વિનાના સુના આંગણા રે, મહારાજ તમ વિનાના સુનાયા આંગણા રે. સુના લાગે છે દરબાર ગઢ, મોટે બા વાટો જોવે છે શ્રી ઘનશ્યામની રે. સુના લાગે છે દરબાર ગઢ, મોટી બા વાટો જોવે છે શ્રી ઘનશ્યામની રે. મહારાજ તમ વિનાના સંતો નથી આંગણે રે, મહારાજ તમ વિનાના સંતો નથી આંગણે રે. મહારાજ સુની ડેલીને દરબાર ગઢ, મોટી બા વાટું જોવે છે શ્રી ઘનશ્યામની રે. મહારાજ સુની ડેલીને દરબાર ગઢ, મોટી બા વાટું જોવે છે શ્રી ઘનશ્યામની રે. મોટી બા વાટું જોવે છે શ્રી ઘનશ્યામની રે. મોટી બા વાટું જોવે છે શ્રી ઘનશ્યામની રે. મહારાજ આવો આવો ને ગઢપુર ધામ, મોટી બા વાટું જોવે છે શ્રી ઘનશ્યામની રે. મહારાજ તમ વિનાની ગેલી નદીયું રે, મહારાજ તમ વિનાની સુની ગેલી નદીયું રે. મહારાજ તમ વિનાની ગેલી નદી સુનિયું રે. સુના સુના લાગે છે બાગને બગીચા, મોટી બા વાટું જોવે છે શ્રી ઘનશ્યામની રે. સુના લાગે છે બાગને બગીચા, મોટી બા વાટું જોવે છે શ્રી ઘનશ્યામની રે. મહારાજ આવો આવો ને ગઢપુર ધામ, મોટી બા વાટું જોવે છે શ્રી ઘનશ્યામની રે. મહારાજ આવ્યા આવ્યા રે દરબાર ગઢ મારે, મહારાજ આવ્યા આવ્યા રે દરબાર ગઢ મારે. સૌ સામૈયા કરે મહારાજના રે, સૌ સામૈયા કરે મહારાજના રે. સંતો ભક્તો તે અતિ રાજી થાય, મહારાજ આવ્યા આવ્યા તે ગઢપુર મારે. સંતો ભક્તો તે અતિ રાજી થાય, મહારાજ આવ્યા આવ્યા રે ગઢપુર મારે. મોટી બા વાટો જોતા તા શ્રી ઘનશ્યામની રે, મોટી બા વાટો જોતા તા શ્રી ઘનશ્યામની રે. મહારાજ આવ્યા આવ્યા રે ગઢપુર ધામ, મોટી બા વાટો જોતા તા શ્રી ઘનશ્યામની રે. મહારાજ આવ્યા આવ્યા રે ગઢપુર ધામ, મોટી બા વાટું જોતા તા શ્રી ઘનશ્યામની રે. ઘનશ્યામ મહારાજની જય. જો તમને મારું કીર્તન ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. કોમેન્ટ બોક્સમાં જય સ્વામિનારાયણ તેમ લખો.